નર્મદા જિલ્લાના રાજપીપળા તાલુકાની આન બાન અને શાન કહી શકાય તેવા રાજા રજવાડા વખતની ઐતિહાસિક હેરિટેજ દરજ્જાની ઇમારત the Sivan Memorial Clock Tower, કે જેને લોકો લાલ ટાવરના નામથી ઓળખે છે, જે બિસ્માર હાલતમાં જોવા મળી આવ્યો છે. ત્યારે આ લાલ ટાવરની દુર્દશાથી રાજવી પરિવાર ખિન્ન થયો છે. ત્યારે પરિવારના સદસ્ય અને ઇન્ટેક ચેપ્ટર કન્વીનર યુવરાજ માનવેન્દ્રસિંહ ગોહિલ તથા ઇન્ટેક ચેપ્ટર જિલ્લાના સહ કન્વીનર વિરાજબા જાડેજા તથા અન્ય સદસ્યોએ લાલ ટાવરની મુલાકાત લઈ નિરીક્ષણ કર્યું હતું. આ ઇમારતની દુર્દશા જોઈ ખેદ વ્યક્ત કર્યો હતો. ત્યારે આ ઐતિહાસિક ઇમારતોની જાળવણી માટે કામ કરતી સંસ્થા ઇન્ટેક ચેપ્ટર નર્મદાના સદસ્યોએ મુલાકાત લઈ ગુજરાત સરકારે સમારકામ માટે ગ્રાન્ટ મંજૂર થયેલ છતાં કોઈ સમારકામ કર્યું ન હોવાથી તપાસ કરવાની અને તેની જાળવણી કરવાની માંગ કરી હતી. નગરપાલિકા સહિત જિલ્લા કલેક્ટરને ઇન્ટેક ચેપ્ટર જિલ્લા દ્વારા ટાવરની જાળવણી અને ઘડિયાળ ચાલુ કરવા માટે રજૂઆત કરશે તેમ ઇન્ટેક ચેપ્ટરના વિરાજબા જાડેજાએ જણાવ્યું હતું. તો નગરપાલિકા વોર્ડ નંબર 5ના સદસ્ય પ્રજ્ઞેશ રામીએ જણાવ્યું હતું કે નગરપાલિકા દ્વારા વખતો વખત જાળવણી સમારકામ થાય છે. હાલ ચોમાસામાં ઘાસ ઉગી નીકળ્યું છે, તે ચોમાસા પછી સાફ કરી દેવાશે. આ ઇમારત હેરિટેજ દરજ્જાની હોય તેની ટેન્ડરિંગ ખાસ હેરિટેજનું સમારકામ કરતી એજન્સી સિવાય બીજી એજન્સીને આપી શકાય નહીં. આ કામને બોર્ડમાં લીધેલું હોવાનું જણાવાયું હતું. તો આ ઐતિહાસિક ઇમારતનું સમારકામ કરી શકે તેવી કંપની જ્યારે કામ કરવા તૈયાર થશે ત્યારે તેને કામ સોંપીશું હોવાનું જણાવાયું હતું.
રાજપીપળા નગરપાલિકાની અંદરમાં આવતી આ જે ઐતિહાસિક ઇમારતો છે, જે હેરિટેજ કહેવાય, એ તમામ ઇમારતોની અવારનવાર સમયાંતરે નગરપાલિકા કાળજી લેતી જ હોય છે. પરંતુ ચોમાસાના કારણે આ લાલ ટાવરના ઉપર ઘાસ ઉગી નીકળ્યું છે. એ આ ચોમાસા હવે પતી ગયું છે, એટલે હવે એનું કામ કરવાનું જ છે અમારે, એને સફાઈ કરવાનું. અને રહી વાત એને રિનોવેશન કે રિપેરિંગની, આ ઐતિહાસિક ઇમારત હોવાને કારણે એનું રિનોવેશન અને રિપેરિંગ એની કંપનીને આલવું પડે કે જે હેરિટેજ સાઇટો રિપેર કરતી હોય. સરકારની ગાઈડલાઈન છે કે હેરિટેજ સાઇટોને રિપેર કરવી હોય તો આવી જ કંપનીને એનું કામ આપવું પડે. તે પારંગત હોવાના કારણે આ કામ એ જ કંપનીને અપાય. આ નગરપાલિકાએ આને બોર્ડમાં લીધેલું છે અને એવી જો કોઈ કંપની અહીં આગળ આ વિષયમાં રસ દાખવશે તો રાજપીપળા નગરપાલિકા એને કામ આપવા તૈયાર જ છે. એટલે આ એની જાળવણી પણ થવાની જ છે, પણ આ ઐતિહાસિક ઇમારત હોવાને કારણે એની જાળવણી લેટ થાય છે. પ્રજ્ઞેશ કુમાર રામીન, નગરપાલિકા સદસ્ય, વોર્ડ નંબર 5.
જી.
રાજપીપળાના બધા સભ્યો અને રાજપીપળાની જાળવણી કરવા માટે જે રાજવી પરિવારનું એક મોટું દાન છે અને જે તે વખતે આટલા સરસ ઐતિહાસિક બિલ્ડિંગો બનેલા છે, તો એક ગર્વિત રાજપીપળા વાસી તરીકે એક પગલું એવું લેવા માંગશું ઇન્ટેક તરફથી કે અમે બધાય ભેગા થઈને આ જેટલા પણ મોન્યુમેન્ટ્સ છે એને બધાને સરખા કરવાની કોશિશ કરીશું.
જે આપણે ઓળખાય છે લાલ ટાવરના નામથી, એનું અસલી નામ શેવન મેમોરિયલ ક્લોક ટાવર છે, જે બહુ જ જૂનું એક ક્લોક ટાવર છે. મારા પૂર્વજોના સમયમાં 150 વર્ષ પહેલા બનાવવામાં આવી છે. એની બહુ જ ખરાબ આજે હાલત છે, એની દુર્દશા બહુ જ ખરાબ છે, એના ઉપર ઘાસ થઈ રહ્યું છે, પ્લસ અંદર કબૂતરોએ બહુ બધું બગાડ કર્યું છે. અને આ મોન્યુમેન્ટને સાચવવા સારું ગુજરાત સરકાર તરફથી લાખોમાં ગ્રાન્ટ પણ ફાળવેલી છે, પણ એ ગ્રાન્ટનો શું ઉપયોગ થઈ રહ્યું છે કે એનો શું દુરુપયોગ થયું છે, આપણને કંઈ જ કશું જ ખબર નથી. અને આની જાળવણી કેમ નથી કરવામાં આવી એ અમે એક ઇન્ટેક તરફથી આ એક સવાલ અમે પૂછવામાં માંગીએ છીએ, કેમ કે આજે એટલા બધા પર્યટકો અહીંયા સ્ટેચ્યુ ઓફ યુનિટીના લીધે આવે છે અને એ જ્યારે આવીને આ મોન્યુમેન્ટની આવી દુર્દશા જોવે તો આપણા શહેર માટે બહુ જ એક શર્મજનક વાત છે કે આપણે આપણી પોતાની જ મિલકત નથી સાચવી શકતા.
દીપક જગતાપ સાથે CN24 news, Rajpipla.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.